મારું બહુ ઢાઢી પડે છે. તાપ તો હળગા બધું ધુમાડો વધી જાય છે.
આગેવાન, શું
અલ્યા આવરા
આવી ગયો તો
કરો છો?
આવરા આવરા, બેહો બેહો બેહો, તાપ હળગાય છે, બેહો.
શું કરો છો?
ઢાઢના બાબે ઢાઢી પડે છે.
તાપનું હારું હાથમાં ગયો આપણે બે તાપો તા આવું પડે
હવે આપણે બે આવું ફળ જ છે મફત. બે ઓય બે ઓય
બેહો બેહો બેહો
નહીં કોઈ ઘરનો નહીં
ઓય,
બેહો. રવા રા શાંતિ.
શાંતિ જ છે. અમારે બેન શું કામ છે? કોઈ કામ ધંધો નહીં.
એ બહારનું કોઈ બગાડ બગાડ.
કોઈ બગાડ તો નહીં, પણ બગાડ તમે કર્યો છે મારો.
બગાડ બગાડ કરે કોઈ હતું જ નહીં આપણે.
કેમ છે આગેવાન?
આવરા બેહો બેહો.
જો તો આડા ટોલો આયો.
છો બધા ભૂલા પડ્યા છો?
લે આ તો આયા.
એ ટોલા,
એટલે હેરાન ના કરો કોઈને, કોઈ હેરાન ના કરો રે.
હા, ટોલા આવો ના.
ઢોલો તું.
અલ્યા તું ટોલા જેવો લાગી છે એટલે ફર્યા.
એટલે આ મા આપણે જબર જોવામાં આવી છે ભાઈ, ચમ છો?
આવરા આવરા, બેહો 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 બેહો.
આ હા દિલીપજી, સારું છે?
હે હા,
શાંતિ ને?
જબર જોવામાં આવી છે.
ઓલો આ ટોલો આયા નોલણ હો પાછો.
મગફળી તો કોઈ બગાડ બગાડ બીજો કોઈને નહીં.
આ ઓન કહેતો ઢોલો ઢોલો નાખીને પછી હમું નહીં આવો તો.
ના, ટોલો છે એટલે ટોલા
હું તમાર ભેગો છું, ચિંતા મત કરો, ગોઠશે નહીં આપણે.
ના ના, લડો મત લડો મત. તમે એમ કરો, તમે હાલ તાપો.
પણ ટોલા જો છો થઈ પણ
હા
આ યાત્રા પેલે આ
ઢોલો તું હો વાર હો વાર ઢોલો.
હા,
બળી ને એ બંધો કે યાત્રા બળી બીજી યાત્રા પડે, તમે લાવજો. હું આવું ગમે તરત.
ઓ તમે ઘર ચડી પડી.
હા હા,
એટલે વો તો ધુમાડો આવે છે.
હા, કશો હતો ને, અમે આશીર્વાદ આપે.
એટલે આવો છે મને
અમાર બેન શું કામ છે?
આ તો હું આવું કે બે હજુ પાછા.
બેહવા દેજે.
હાર, કશો હતો ને, અમે બેઠા જ છો.
મારે શું ગમું કોમ છે કે હું તરત પાછો આવું.
હાર,
શું કીધું? હો, આમ બે તાપજો, કોઈની મસ્કરી મત કરજો એમ.
હા, અમે ના નહીં કરે છે.
હો.
આ એ ટોલા બેસ.
એ ભાઈ, આમાં મોણો નોમ મત પાડો લે તમે આખો દાડી.
હવે આપણે છે ને મને સીધી હેતનો લેતા છો બધા આખી રાત કરી નો છે બે જણા દાડા ઉગાડશે તો એટલે તો બધો
આપણે શું કામ છે? હા, આપણે જોતું ધૂમ મળી ગયું. ટોલો મારા પાસે ટોલા લગતો આયરો.
ઢોલો ઢોલો મત ક્યાં ના હમું નહીં આવો તો.
લગ વાય કેરો ટોલા વાય રો.
ટોલા બે વસીલા આવજો, ટોલા આવજો હોય, ટોલા આવજો હોય.
નહીં આવું, તમે નહીં હમા આપતા.
અલ્યા તું વળી તાર શું હમોજ આપી છે? આખી જિંદગી દારૂ પીને જ રવડ્યો છે.
એટલે આરા તો લડા લડા
અલ્યા
લડા લડા કરે છે.
ચડ્ડી મતો ચડ્ડી ચાલો દાડ
આરા નાના હતા ને તો લડાતા, આલે કળ નહીં કરતા.
અને હાલે નહીં કળ કરતા.
આયા કબડ્ડી એમને ખબર?
હે
કબડ્ડી હતા હોય સડ્ડી ફાટી ગઈ.
આ તો આપણું ઘટા બેઠો
મારું
શર્ટ તો તમે ફાડી નખાઈ છે એનું જો કે.
જોતા
આ સાગર ભાઈ રમતા ખા કબડ્ડી. ઓ તમે ઊંધા પાડી માર્યા તમે નેનો
એક દોનો તને ચેવું છે?
પણ તારો તો વજન કેટલો છે
હતો તોય.
ચાલુ
ઢોલા?
એ નાઈશ ભાઈ ઢોલો ઢોલ ના કાનો.
ઝૂંપડી ટોલા
હા હા, હવે નહીં કહું. આરા કેમ આરા કેમ શીખડાયું હોય આ બે
ટોલો
ટોલા.
નાઈશ ભાઈ તો એકદમ અમે માર્યા હતા કે નાઈશ ભાઈ એમ કાકા જોતા જોતા જ પાછા. હું નેનો હતો ને તોય મારકું ગોળતો ના પાછો.
એ
એમ તો આ બળતો છે હાલે. ગમે એમાં ભમાવું.
અલ્યા
ટોલા પામાવશે ટોલા
જીગર ભાઈ, મને એવું લાગે છે કે અરે મન માર શીખરી આજ કોઈ.
તમારે તો ટોલા આખી જિંદગી અમારી માર ખાઈ મોટો છે ને, બળ બળ મત કર.
એ બે બે વાત વાત
અલ્યા હું તમે મારતો નેનો હતો ને તારે.
બંધ થા કે ટોલા આવર વાત આપણે.
અમે અમે હેડો એટલે તમે એમ કૂટી જાઓ રબડ કી
એ તો અમે ગોચી દીધા.
વાત થોડો કોઈ નતા અમને
અમાર મફત ને શું કામ છે?
રાત કાઢવાનું છે અમે આયતને ને આયતને મારી નાખશે એવો પૂછો
આવ આ તો હમણાં તે હાથ સાચરા
ઢોલા
તો ઢોલા કરો.
અલા તાર ડોશીએ તને ઢોલો કહેશે ને યાર.
કેટલા કાયા થઈ હતી.
એ એ
શેના હાથે હાથે
રી તો એ રી તો એના આખા કુટુંબની છે પાછી.
બંધ.
ને ઘરે કોઈ હેડતું નહીં, બૈરું ટોલો ટોલો કે
પૈસા આપે છે, પૈસા આપે છે.
અલ્યા ના ના ના, એ
હું તો બોલ્યો તો
એ લડો મત, લડો મત, બેહો બેહો બેહો. લ્યા એ એ એ પણ તું એ ચેણો છે ને હમો રે કે
હું તો બોલ્યો તો હું. એ એ લઈ જા.
દોઢ ફૂટિયા બેહી જા કે નો.
આખી જિંદગી મારી માર ખાઈને મોટો છો તું.
અલ્યા
એ બે બે
મારો બોલે છે બોલે દિલીપભાઈ મારું નામ કરે છે.
કે તું એટલું છોકરું છે ને હમું રહેતું નહીં, બેસ.
હાલ જવા દો, હાલ જવા હેડવા જો, હેડવા જો તમે.
એ અચ્છા આ બે જા. હું નતો બોલ્યો, દિલીપભાઈ બોલ્યા.
અલ્યા પણ રાવા રે કે મત કે માર લે બાપડાને.
આખી જિંદગી અમારી માર ખાઈને મોટો થયો છે ને હવે અમન મોહે પડવા આવ્યો છે.
આ તો ચડ્ડી માં ચાંદો માર ખાય છે.
એટલે પેલા તમે મારતો પણ હવે છે ને થોડો દાડો છો એટલે નહીં મારી ના બોલા.
દારૂ પીને દાડો છે.
વન છે ને બે ના હે હેડવા જે ખાલી બે ના હોય નકલી
આ શું કરી કે એ સાચી હા.
શું મને હો
કરો. એટલે એ
એમ તો
પૈસા
અને તું ટોલા ટોલો,
એ મટકી મારો લ્યા. ના ના મત મારો.
એ કાકુ હું તો નહીં આડ્યો.
તું તો બૈરાની માખી, તું તો બૈરાની માર ખાઈ ખાઈને મોટો જ જજ હોય તને.
એ કાકુ બેટા મત કર.
અલ્યા
લે આ કોકો દે.
એ તમે લે અમાર મોણસ વખો મત પડાવો તો મજાક મસ્તી ઘડીક હોય આખો દાડો.
તું માર જીગરભાઈ જીગરભાઈ
હા ના હવે હશે તો હમું નહીં આ પાછું.
હા આ તો ઘણો રી વાળો છે, તમારે બેન બાસી થઈ જાય ને માર છે. અમે રડો મેલતાય નહીં હોની. અલ્યા આ શું રીસળ આવે? અલ્યા
આપણે ભણતા ને પેલા ખબર તારનો તું મારશો અમારી
આ પેલા હા કિશનભાઈ ઢોલો કીધો ઢોલો.
આ તો મોટો જેવાય ચડ્ડી ચડ્ડી પડતો હતો અમને ઊભી તો.
મેં કીધું ઇટાલી થોડી હાલત દુખ થાય કિશનભાઈ પૂછતા થોડું.
એકી ટાઈમ આટલું ફૂલી જશે તને.
માટલું જ ફોડી દો.
અને કિશનભાઈ પેટ ઉપર થોડી કિશનભાઈ હાલે દવાખાને જોઈ ભાઈ તમે ખમી નહીં કરો ભાઈ, રીત ઘણી છે મારે.
વાનથી માટલા જ ફૂટી, બીજું કોઈ ના ફૂટે.
એટલે આ તો તમને એટલે મારે હવે જવું પડશે.
વાનથી માટલા જ ફૂટી.
હું હવે હેડું ઘેર,
વાત તો ફોન હેડવા છે ને પછી ટોલાની વાત.
ઢોલ વગાડ આપણે.
હું વળતા આવું ગામમાં જઈ.
હારોડો.
હા તો
તમે બેઠા છો થોડા તાર આબુ છે?
હા બેઠા હતા.
તોલા બેસ.
ઢોલો ઢોલો ના કાનો નહીં આપું.
રાકેશભાઈ તમારે આબુ છે? તેડું છે ને મોન આલો ને કે એક સાથે દોત પડતા કર્યું મને તારા તારા હમું બેઠે ને મારશી પાછા હાર્યા.
આ કેટલી ગરમી કરે તારાની ગરમી કરશો.
હવે મજા આવશે આ ટોલાની.
ઢોલ વગાડ છે. કેમ કે ટોલા શાંતિ છે ને?
જીગરભાઈ દિલીપભાઈ
ઢોલો ઢોલો ના કાનો.
અલ્યા એ બંધ થા ને યાર, હળવું બોલ ને.
એ બંધન સોનું મોનું આજ નહીં ફી બેઠા તેમાં કોઈ તા કહેતા અમે તને ટોલા તું તો આયા જ હોય
ઓય ત્યાંમાં કોઈ નતા કે અને બધાને ગરમી કેમ કરતા મનુ આ ગરમી.
સોદી સોદી કરશે પાછા, સોદી કરશે, સોદી કરશે પાછા બાર.
એ અલ્યા એ પણ હોમું તો હોમું મારો છે
અરે એ હોમું છોડે.
એ જેટલા પડી લે, જેટલા પડી લે, જેટલા પડી લે, જેટલા પડો.
વન તમે પાટું મેલો, પાટું મેલો, પાટું મેલો તમે. વન તમે પાટું મેલો, પાટું વન
એ એ ટોલા ટોલા પકડો લા બધા પેલા થી માર.
ટોલા પકડો લે, પકડો પકડો લે, મારો મારો મારો
મારો
અરે
લે, મારો લે,
એ ફર હું પાછું હું પાછું હું
એ મત મારો લે.
પકડો.
પકડું
ના ના, હવે શું કરો છો? એ શું કરો છો? આ શું કરો છો તમે?
આગેવાન આયા મારું છે.
આમ
લડાણ તો ના પાડી દે આગેવાન.
આ તો હલવાય.
હલવાના જબ્બર હલવાના.
તમને મેં શિક્ષણ તાપવાનું કીધું ગયો તો,
જબર ટોલો હાથમાં આવ્યો.
હા, આજીવન ના તો
શિક્ષણ તાપવાનું કીધું ગયો.
અલ્યા,
મદાઈ દો. આરે ઝાપટા છે એટલે આરે ઝાપટા છે આ ઢોલો.
ઢોલો ઢોલો કરે છે, ના ચાલે આવું.
પણ ઢોલો ઢોલો પણ તમે બેહો ભલા માણસ, તમે શું આવું કરો છો?
એટલે અમે તો મસ્તી કરે એમાં મારો શું છે?
અને મને માર્યો માર્યો.
અલ્યા એ
અલ્યા
ઢોલા બેસકી.
એટલે બેહો, તમે જે મારો છો અને એટલે બેસી બેસી આમ બેસી આમ કરી રાખો.
આ દસમન છે એમ કરે છે.
જો તો હું હેડું પર તમે લડો લડો ના કરો,
એ ના આગળ લ્યો. ના ના,
ઓફર તો જ નહીં.
અમે વાપરા છે પણ આ ઢોલો
લ્યા
એ ટોલો ટોલો ના કરે નો,
અને આ શું શું લે, શું છે લે? કેમ હું તરત જઈને આવ્યો ગામમાં? શું છે પછી તરત હેડ્યો છું.
ટોલો જબર હાથમાં આવે પણ
ટોલો ટોલો કરે ચારના.
એ લડો
આગેવાન
ચોથી આવી ગયો આજુબાજુ,
મત.
આગેવાન છે કે ખરા ટાઈમે ચોથી આવે છે.
ચોથી ગયો કે મજા આવી ગઈ. ટોલો જબર હાથમાં આવ્યો તો.
એટલે હડદું. લે, તમે ઘરે મેલાવો ને કાંઈ લડા મૂછા જ નહીં આવે. હેડો, એ તમે હવે વેરો હેડો.
એ પેલા બેસ.
કો નહીં દાડા હું રી કાઢું બોલવા.
હવે તમે
લા કિશનભાઈ હજી ઈટાળ છોડી દે ને પણ અરે મારતા હતા.
એ ઉભા રહો લ્યા. અમાર મોણસ છે મારતા જ લ્યા, રતિયા મારતા હતા લે. તોડી નાખ બધાને, તોડી નાખ.
કોઈ તોડવા નહીં, કોઈ તોડવા નહીં.
હાથે લડાવાઈ જા, હાથે જા.
એ એ એ
હું પાછું લેવું પાછું મળે બે તો મારા.
એટલે
ઉભા રહો, ઉભા રહો, બેહો બેહો લ્યા, બેહો.
હેડો.
હવે આગેવાન આવ્યો કોઈ આપણું ના ખાવા મહેશભાઈ અમે
ક્યાં મારતા હતા? Oh my oh my oh my oh my બે
કોઈ ના હાજર.
જો,
બે કેની મારે.
હા,
અમે જો, અમે જો.
ના, ઓય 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 બે બે ના ઓય.
સારું હેડો. હા, હું મારે છે માફી માંગતા તો
એટલે એ જિંદગી મેં અને માફી નહીં મારી ટોલાની.
એ ટોલો ટોલો મત કર્યો.
ઉભા રહો, ઉભા રહો. હું તમને એક આઈડિયા કહું,
સીધા નો સીધા.
અરે આપણું વાપરતા નહીં, બોલવું જ નહીં કોઈ
આઈડિયા કહું છું.
હા, ગતું આપણે બે
હારું. એ એ અલા એ એટલે બારકી લા 10.
બારો બારો, હવે જમણા કે બોલો, આવો માફી માંગો,
એ ને ને બોલ.
તારા હમુ આવી ગયા.
અમે બોલો.
માફી માંગો. ઓલા લાવો લાવો, માફી માંગો. હવે
તો હારો પડ્યો.
માફી માંગો,
આખું કર્યું આગેવાને બધું હલવડાયો.
બરાબર કર્યું જી, શું બરાબર કર્યું.
માફી માંગો.
હા, માફી વાય કેટલા દસમન તું
ઓ
એટલે આ તો ભાઈ
તે મૂડી હેડી ખરા ટાઈમ.
મારતા મારતા હોત લાગે.
ભાઈ ફસાવે છે.
અરે બધો લે, તમે હતા મારવા
અરે હતા ના, અરે અરે હતા.
પેલા પેલા હતા, અરે હતા, અરે
એ
ના એ
હતા, હતા.
નતા, એ માર ચેડા આયા છે.
હું તો મેલાવા હતા ના કે તમે લડાતા હતા, તમે બે બે લડાતા હતા તમે તે જ.
દોડો
તો હળદીને જતો રહ્યો તો.
તું એ શું માર ખોય છે?
હું ના નતો પાડતો કે હું તો ના નતો પાડતો, કીધું આ અરે તમે ગોઠ ની મત લાગે માર ખાવા શું કરા તું અરે તને ના નતો પાડીને જો.
દોડો, આ માફી માંગો, માફી માંગો.
ભૂલ થઈ ગઈ, જાય જતો રા મારા સોલા.
આ બંકાની માફી માંગી. વાહ વાહ, બંકે વટ રાખ્યો.
લે આ લે, મુન આવ્યો તો બંકો માર ખાતો હોત.
સોલો મારી નહીં ખાય હમણાં વળી જબર મારે બાપ મારી જાત તે દાન છે.
ઈ તો બંકો બંકો કરવા જો, થોડો વટ રાખવા જો.
હા, નક મુન આવ્યો તો બંકો માર ખાતો હોત. હેડો સોના મના કરી દઉં, મેલવા વળો.
અમે ક્યાં આબરૂ હતી?
દોડો, કરી દોડો
આ બંકે માફી મંગાઈ.
આમાં આપણે બે રાખડે માફી ચોક મગાય
એ લો હડો હેડ
દોડો
પણ મારે કેવો સોલા
લે, તું આવજો ઘેર હેડ ભાઈ, તારા બાદ.
આ બે અમે રાખડી લેતા હતા, માફી અમે મારે જબર.
દોડો, કરી દોડો, હવે કરી દોડો.
તાપા નહીં જવા કે
ના ના, હું હવે હાથનો ઓલવી નાખું રતો. મારા જેવા જામ જોયા જોશી.
આ તો તાપા જો
દોડો.
હાજી ચાલો.
લે, એ તું છે દો ને, હવે દોડો.
એ ઉપર આ ચાલુ રે બસ અરે આ તું જાતી યાર.
એક આલો રે.
અરે તો મરજી હળગાવતું છે દવા.
આપણે કે છે
યાર કોમાં
હા દો.
એતના છે તો હેડ્યો છે.
એટલે પણ આટલું તાપા થાય ઓલાઈ જાય મોરે જઈને વાત.
આ તો શું કરશું તું લઈ?
સોલા બોલ કે બોલ.
જય માતાજી મિત્રો, અમારા વિડીયો મનોરંજન માટે બનાવવાનો છે. અમારા વિડીયો ગમો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. જય માતાજી.